વિરમગામ પાસે આવેલા મોટી મજેઠી પ્રાથમિક શાળાના 95 વર્ષના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાની મોટી મજેઠી પ્રાથમિક શાળાનો સ્થાપના દિવસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય પિંકલબેન શેઠ, શાળા પરિવાર દ્વારા એસએમસી સભ્યો તથા વાલીઓ અને ગ્રામજનોને આમંત્રણ આપીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સિદ્ધિ વિડીયો નિદર્શન કરવામાં આવ્યું હતું. પાટડી તાલુકાની મોટી મજેઠી પ્રાથમિક શાળામાં પ્રગતિશીલ શાળા બનાવવા માટે ગ્રામજનો અને આચાર્ય શિક્ષકોનો મોટો સિંહફાળો રહેલો છે.